બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે દીપાવલી પર્વ પર શાસ્ત્રોક્ત અને વેદોક્ત મંત્રોચ્ચાર સાથે સમૂહમાં શારદા પૂજન સંપન્ન કરવામાં આવ્યું. દીપાવલીના પાવન પર્વે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે મંદિરના પટાંગણમાં બુધવારથી પ્રારંભ થતા નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના ચોપડાનું પૂજન પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં પૂજ્ય સંતો દ્વારા વૈદિક અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સમૂહમાં શારદા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હજારથી વધુ ભાવિક ભક્તો પોતાના વ્યવસાયના ચોપડા લઈ આ પૂજનમાં સહભાગી થયા હતા. અમુક યુવાનો જમાનાને અનુરૂપ ચોપડાના સ્થાને લેપટોપ લઈ પૂજામાં જોડાયા હતા, જે પુરવાર કરે છે કે પ્રથા કે વ્યવસ્થા બદલાઈ શકે છે, પરંતુ આસ્થા હજી પણ એ જ છે. પૂજ્ય સંતોએ ભક્તોની શુભ લક્ષ્મીનું આગમન અને ચિરકાળ સંરક્ષણ માટે વૈદોક્ત પ્રાર્થના કરી હતી.
અને સાથે બાજુમાં બે વાટકીની અંદર એક વાટકીમાં અડધી પાણી ભરેલી હોય અને બીજી વાટકી ખાલી હોય અને પાણી ભરેલી વાટકીમાં ચમચી રાખવાની છે. સાથે આપણને નામ એ કલ્યાણકારી છે.
સ્વામિનારાયણ ભગવાનની જય.
જે કોઈ ભાવે અભાવે પણ મારા નામનું સ્મરણ કરશે તેના તમામ શુભ સંકલ્પોની પૂર્તિ થશે અને આ લોક અને પરલોકમાં સુખ્યા થશે.
આજે દિવાળીનો પરમ પવિત્ર દિવસ છે. દર વર્ષે દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન અને ચોપડા પૂજનનો કાર્યક્રમ સમગ્ર હિન્દુસ્તાનમાં બધી જગ્યાએ થઈ રહ્યો છે.
એવા મહારાજના એકસો ને આઠ નામનું સ્મરણ કરવા માટે આપણે સૌ જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ તે માટેનો સંકલ્પ કરીએ.
આજે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની અંદર પણ તમામ મંદિરોની અંદર ચોપડા પૂજનનો કાર્યક્રમ છે યોજવામાં આવે છે.
જમણા હાથમાં ચમચીમાં જળ ધારણ કરી રાખી. વંદેહં સહજાનંદમ સર્વાનંદપ્રદં હરિં કૃપાદૃતાવતારં तं સ્વામિનારાયણં મૃદા.
આજ રોજ અટલાદરા મંદિર બીએપીએસ મંદિર ખાતે પણ આ ચોપડા પૂજનના કાર્યક્રમમાં લગભગ હજારેક જેટલા ભક્તો આ કાર્યક્રમની અંદર જોડાયા છે.
અષ્ટાધિકં શતં નામ્ના તસ્ય સર્વાવતારિણઃ વક્ષ્યામિ સર્વસિદ્ધ્યર્થમ અક્ષરાધિપતિ શુભમ.
આનંદની વાત એ છે કે પરમ પૂજ્ય ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એ પણ આજરોજ ગોંડલ ખાતે મંદિરની અંદર ત્યાં ભક્તોની સમક્ષ ચોપડા પૂજનના કાર્યક્રમની અંદર પોતે જોડાનાર છે.
અસ્ય અષ્ટાધિકશતસહજાનંદ નામાવલી સ્તોત્રમંત્રસ્ય પ્રકટક્ષર બ્રહ્મ ગુણાતીત ગુરુઃ ઋષિઃ અનુષ્ટુપ છંદઃ સ્વામિનારાયણો દેવતા અક્ષર પુરુષોત્તમ ઇતિ બીજમ બ્રહ્મદ્વારક પ્રાકટ્યદિતિ શક્તિઃ પ્રસ્થાપિત સ્વસિદ્ધાંત ઇતિ દેવતા અસ્ય ચતુર્વર્ગ સિદ્ધ્યર્થે તથા ચ શારદા પૂજન નિમિત્તે જપે વિનિયોગઃ.
એનો કાર્યક્રમ પણ છે. તો જે કંઈ બધા ભક્તો એ પોતે વ્યવસાય કરતા હોય, ધંધો કરતા હોય, એમાં નામું છે લખતા હોય છે, તથા જમા અને ઉધારનું નામું લખે છે અને એ વર્ષ દરમિયાન ધંધાની અંદર ખૂબ પ્રગતિ થાય, સાથે એના અંદરથી સુખ અને શાંતિ પ્રાપ્ત થાય, વ્યવસાયની અંદર પ્રગતિ થાય, એના માટે ચોપડા છે એ લખતા હોય છે અને ચોપડાનું પૂજન કરાવતા હોય છે.
જળધારી વાટકીમાં પધરાવી દઈએ.
તો આજે અટલાદરા મંદિર ખાતે પવિત્ર સંતોના મુખેથી આજે વિધિ ચાલી રહી છે અને એ વિધિની અંદર બધા ભક્તો જોડાયા છે અને ભક્તો બધા જોડાઈને પોતાના વ્યવસાય કાર્યની અંદર ખૂબ પ્રગતિ થાય એના માટે લક્ષ્મી પૂજનના કાર્યક્રમની અંદર બધા જોડાયા છે.
હવે આપણે સૌએ મહારાજના એકસો ને આઠ નામનો જાપ કરવાનો છે. આપણી વેશની અંદર અક્ષતની વાટકી મૂકવામાં આવેલી છે, તેને ડાબા હાથમાં પકડી રાખીશું. પ્રત્યેક નામના અંતે અક્ષતના બે દાણા અક્ષર પુરુષોત્તમ મહારાજ ઉપર પધરાવી હૃદયના ભાવ સાથે અને ઉચ્ચ સ્વરે આપણે નમઃનું ઉચ્ચારણ કરીશું.
પ્રાર્થના કરીએ કે ધંધા વ્યવસાયમાં બધાને ખૂબ પ્રગતિ થાય, ખૂબ વિકાસ થાય અને ખૂબ શાંતિ પ્રાપ્ત થાય.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ શ્રી.